આચાર્ય ગેરહાજર રહેવાનો વિવાદ સામે આવ્યો છે સુરતના અમરોલીની શાળા ક્રમાંક બસો પંચ્યાસીના આચાર્યએ એનઓસી લીધા વગર વારંવાર દુબઈ જતા હોવાની ફરિયાદ મળતા તપાસ શરૂ કરાય તપાસ ચાલુ છે ડિસમિસ કરવા સુધીના પણ પગલાં લઈ શકાય તેવું અધિકારીએ જણાવ્યું સરકારી શાળાના આચાર્ય સંજય પટેલ શાળાનું કામ છોડીને વેપાર કરતા હોવાની ફરિયાદ મળી હતી દુબઈમાં વેપાર કરતા હોવાથી વારંવાર દુબઈ જતા હોવાની ફરિયાદ મળી હતી વર્ષ બે હજાર ત્રેવીસમાં તેત્રીસ વખત દુબઈ પ્રવાસ કર્યો હોવાની માહિતી મળી છે આચાર્યને અપહરણકારોએ ઢોર માર માર્યો હોવાની પોલીસમાં જાણ કરી છે અકસ્માતનું બહાનું કાઢીને હાલ આચાર્ય મેડિકલની લીવ લઈ ઉતરી ગયા છે કોઈ પણ શિક્ષક કે આચાર્ય વિદેશ પ્રવાસ કરે તો ફરજિયાત સંબંધિત અધિકારીને એનઓસી લઈ જાણ કરવાની હોય છે આચાર્ય સામે મળેલી ફરિયાદને લઈ તેને રૂબરૂ ખુલાસા માટે તેને નોટિસ આપી છે દુબઈ ફરવા ગયા હશે તો પાસપોર્ટ પર સિક્કાના પુરાવા પણ લેવામાં આવશે જાણ કર્યા વગર કે ગેરરીતિપૂર્વક વારંવાર રજાઓ પર જતા હોવાની ફરિયાદને લઈ સઘન તપાસ શરૂ કરાય છે ટૂંક સમયમાં તપાસનો રિપોર્ટ તૈયાર કરવામાં આવશે જે રીતની ફરિયાદ મળી છે તેમાં જો આચાર્ય દોષિત જાહેર થાય તો આચાર્યને બરતરફ કરવા સુધીની પણ સજા થઈ શકે છે શાળાના રજિસ્ટરથી લઈ ઓનલાઈન રજિસ્ટરની હાજરી સુધીની તપાસ શરૂ કરાઈ છે સુરતના શિક્ષકની ઓળખાણ મારફતે પૂર્વ ધારાસભ્યના ભત્રીજાને ઓછીના ત્રણ પોઈન્ટ પચાસ કરોડ આપ્યા હતા

અને હવે એની ઉપર અમને કારણરસર નોટિસ આપી છે અને એમને જવાબ રજૂ કરવા માટે એમને તક આપી હતી ત્યારબાદ એમને રૂબરૂ સુનાવણી માટે પણ બોલાવ્યા હતા અને હાલમાં તેઓ મેડિકલ લીવ ઉપર છે એમનું કંઈ અકસ્માત કંઈ જણાવવા મળ્યું છે અચ્છા કોઈ પણ સરકારી કર્મચારી હોય વિદેશ પ્રવાસ જવા માટે એમને ફરજિયાતપણે એનઓસી લેવાની હોય છે આ કિસ્સામાં એમણે એનઓસી મેળવેલ છે કે નથી મેળવેલ એની તપાસ ચાલી રહી છે પુરાવો એકત્રિત કરવામાં આવેલ છે અને તપાસની બાબત હોય એટલે હાલમાં વધુ તમે જણાવી નહીં શકો ટૂંક સમયમાં આ તપાસ પૂર્ણ થશે અને નિયમ અનુસાર જે કંઈ પણ શિક્ષાત્મક કાર્યવાહી કરવાની થશે એ અમે કરીશું